નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. ખેતીવાડીમાં દિવસો દિવસ આધુનિકતા આવી ગઈ છે. અગાઉ આપણા વડીલો ખેતીકામમાં બળદનો જ ઉપયોગ કરતા. ખેડૂ પાસે બળદની કેટલી જોડ છે તેના પરથી તેની ખેતીવાડીનું માપ કઢાતું. ધીમે ધીમે ટ્રેક્ટરો આવ્યા અને ખેતીવાડીની સમગ્ર વ્યાખ્યા જ બદલાઈ ગઈ. અત્યારે કચ્છના અમુક વિસ્તારોને બાદ કરતાં બળદ તો ગોત્યા જડતા નથી. પાટીદાર ગામોમાં તો ખેડૂતોએ સુખ દુઃખના સાથી એવા બળદોને વહેલી જ વિદાય આપી દીધી છે. પણ હવે ખેડૂતો ખેતરમાં વિખેડા કાઢવા બળદને બદલે ગધેડાઓને જોતરી રહ્યા છે. વિખેડા કાઢવા માટે ટ્રેક્ટર કરતાં gadheda હવે ખેડૂતોની પ્રથમ પસંદગી બની ગઈ છે. નખત્રાણા તાલુકાના ઘણા ગામોમાં ગધેડાથી વિખેડા કઢાવવા એ સામાન્ય થઈ ગયું છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
શું નામ આપનું?
રમજાનભાઈ.
રમજાનભાઈ.
હા,
રમજાનભાઈ, તમે આ ગધેડાથી વિખેડા કાઢવાની કામગીરી કેટલા સમયથી કરો છો?
ઘણું ટાઈમ થયો.
જોશથી બોલો જરા, કેટલા સમયથી કરો છો?
હા, બે ત્રણ વર્ષ થયા.
બે ત્રણ વર્ષ થયા. અચ્છા, હા.
હા,
તો તમે તમને આ ગધેડાથી વિખેડા કાઢવાનો વિચાર કઈ રીતે આવ્યો?
વિચાર તો આવ્યું કે ખેતીવાડી કરવી ને ગધેડાથી વિખેડા કાઢવા.
નહીં, પણ કઈ રીતે આવ્યો એમ? તમને આમાંથી રોજગારી મળશે એવું તમને કેમ લાગ્યું એમ?
હા, રોજગારી મળશે એવું લાગ્યું અમને કે ઠીક હે, આ વાવેતર કરે ખેડૂતોને આપે.
અચ્છા, તમે આને ભાડું કે ચાર્જ કઈ રીતે ગણતરી કરો તમે?
ભાડું ને ચાર્જ એ એક જ ને હિસાબે આવે સાહેબ.
એકરના હિસાબે. એકરના કેટલા રૂપિયા લો?
પાંચસો રૂપિયા હોય.
પાંચસો રૂપિયા. અને ભૂતળીમાં જ વિખેડા કાઢો કે ભૂતળીમાં કાઢો?
ઉચડીમાં કાઢીએ.
અચ્છા. અને દિવસ એક દિવસમાં કેટલા એકરમાં તમે વિખેડા કાઢી શકો?
દિવસમાં ત્રણ એકર.
ત્રણ એકર, એટલે તમને પંદરસો રૂપિયા મળે.
હા,
અચ્છા, રોજ કામ મળી રહે અહીંયા?
રોજ મળી રહે.
અચ્છા, અને તમારા ઘરના બીજા સભ્યો આ કામમાં છે કે તમે એકલા જ છો?
ના, હું એકલો જ છું.
અચ્છા, હા હા. તો આ જે ગધેડો છે આપણે ઘ- એ કેટલા સમયથી છે આપણી ઘરે?
ગધેડો મારે મારે બાપ દાદાનો વિષય છે એટલે પહેલેથી મારા કને છે ગધેડો.
ગધેડો ને આ ગધેડો અત્યારે જે જોતર્યો છે એ કેટલા સમયથી છે?
હા, કેટલા સમયથી?
હા,
હા, કેટલા વરે થયા? પાંચ છ વાર થઈ ગયા.
આ ગધેડાને એમ કામ કરે છે એને?
હા, કામ કરે છે, પાંચ છ વાર થઈ ગયા.
સરસ. તો આ અત્યારે આ તમે એ, આ આ પ્રકારના જે કામ કરતા હોય ગધેડાઓ મજૂરીમાં, એ કિંમત શું હોય ગધેડાઓ?
હા, કિંમત સાહેબ અત્યારે મોંઘી છે, વીસ હજાર પચીસ હજાર જેવો ગધેડો.
એમ?
હા,
અહીંયા લોકલમાંથી મળી રહે
લોકલમાં નથી મળતા હમણાં,
તો ક્યાંથી લેવા પડે?
બાર ગામ ભર્યા જવું પડે.
બહાર કામ એટલે ક્યાંથી?
ભુજ સાઈડ એ બાજુ.
એટલે આપણે અહીંયા નખત્રાણા તાલુકામાં ના મળે, એનું શું કારણ?
આપણે kutch અહીંયા અહીંયા નખત્રાણા તાલુકામાં નથી જડતા, ત્યાં અહીંયા છે જ નહીં.
અચ્છા, હા હા, બરાબર. તો આ ભુજ બાજુથી મળે એમ આ પ્રકારના ગધેડાઓ?
હા, ભુજ બાજુ.
અચ્છા, બરાબર. શું નામ રાખ્યું છે એનું કંઈ?
નામ નથી રાખ્યો.
એમ આમ રાખતા હોય છો?
નામ તો રાખીએ, એમ અવાજ આપીએ, સાયો કહીએ તો પછી જવાબ દે.
સાઈયો એટલે
હોય સાયો સાયો, આ ગધેડાનું નામ.
સાઈયો નામ ગધેડાનું એમને એમને સરસ. તો તમારે આ જે ગધેડાથી વિખેડા કરો છો તમે, તો તમારું ગુજરાન ચાલી જાય છે આનાથી?
હા, ગુજરાન ચાલે છે અમારા.
એમ? અચ્છા, બરાબર. અને વર્ષમાં કઈ સિઝનમાં કામ મળે તમને?
વર્ષમાં આ ચોમાસાની સિઝનમાં જ કામ હાલે, બસ ભૂતળીનું.
એમ ઉનાળુ ભૂતળીમાં ના મળે?
ઉનાળે હાલે,
ઉનાળે હાલે. અચ્છા, એટલે વર્ષમાં બે ત્રણ મહિના કામ મળી રહે.
બે મહિના દોઢ મહિનો બે મહિના કામ હાલે.
અચ્છા, બાકીના સમયમાં
બે મજૂરી કામ કરીએ,
મજૂરી કામ કર્યું અને ગધેડાને આરામ કરાવો.
ગધેડાને આરામ કરે.
ઓકે, શું નામ આપનું?
લીંબાણી હિંમતભાઈ,
હિંમતભાઈ. કયા ગામના?
મથલના.
અચ્છા, કેટલા વર્ષથી ખેતી કરો છો?
ખેતી સાહેબ ત્રણ વર્ષથી ખેતી કરું.
ત્રણ વર્ષથી કરો. અને અગાઉ બળદથી કરેલી ખેતી?
હા, બળદથી બળદથી નથી કરેલી, ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટરથી કરી.
હા,
એમ તમારા ઘરમાં પરિવારમાં કોઈ બળદથી નથી કરી ખેતી?
બાપ દાદા પહેલાં કરેલી છે.
કેટલા વર્ષ પહેલાં?
હા, સમજી લો ને વીસ પચીસ વર્ષ પહેલાં.
અચ્છા, તો આ ગધેડાથી વિખેડા કઢાવવાનો એ તમને આઈડિયા કેમ આવે?
આજુબાજુમાં જોઈને.
એમ?
હા
તો આ ટ્રેક્ટરથી પણ કઢાવી શકે ને?
હા, મિની ટ્રેક્ટર આવે એના પાછળ બનાવે છે,
અચ્છા, હા હા, તો
પણ એના કરતાં આપને આ સારું લાગે કે માણસની બીજી જરૂર ના પડે, પોતે ગધેડાને ગધેડાનો માલિક પોતે એની રીતે કામ કર્યા કરે.
હા હા, અચ્છા એવું.
હા,
અચ્છા, તો આ આપણે ખેડૂતો માટે આ ટૂંકમાં ટ્રેક્ટર કરતાં આના વિખેડા સારા એમ એમને તમારો અનુભવ શું કહે છે?
સારા. આપને આ ગધેડાના વિખેડા કાઢવામાં પસંદ.
એમ?
હા,
મથલમાં કેટલા ખેડૂતો છે?
મથલમાં વીસ બાવીસ ખેડૂતો છે,
અચ્છા, કોઈ બળદથી કરે છે ખેતી?
બળદથી કોઈ નથી કરતા.
એમ?
હા,
એટલે કોઈ જ્ઞાતિ નથી કરતી કે પાટીદારો જ નથી કરતા ખાલી?
ના, કોઈ જ્ઞાતિ જ નથી કરતી. કોઈ મારા તમારા જેવો હોય એકાદું કોઈના પાસે બળદ ગાડું હોય તો ઠીક વાત છે, બાકી ખેડૂત પાસે તો કોઈ પાસે છે જ નહીં.
હા.